અલ્પેશભાઈને અભિનંદન એટલા માટે આપું કે દિયોદરમાં એમને એકતાનો સૂરજ ઉગાડ્યો. એક મંચ ઉપર થાય, હું પણ ગયો હતો એ વખત, એક મંચ ઉપર જયારે ઠાકોર ભેગો થયો, એનાથી ડીડી એમને ચરોતરમાં એક મંચ ઉપર ઠાકોર ભેગો કર્યો, કોંગ્રેસ, ભાજપ, અન્ય પાર્ટી જે હોય તે. અને એના પછી મોણસામાં એક મંચ ઉપર ઠાકોર ભેગો થયો અને એનો સંદેશો સાહેબ સમગ્ર ગુજરાતમાં પ્રસર્યો. અને એના કારણે આજે સમાજમાં ખૂબ મોટું સારું બંધારણ થઈ રહ્યું છે. આજે સમાજમાં નાના મોટા કાર્યો કરવાના થાય તો એમાં અમે બધા સમર્પિત છીએ. ઠાકોરમાં ચારસો દીકરીઓને ભણવા માટેની હોસ્ટેલ પણ બની જવાની તૈયારી પર છે. અત્યારે ટેમ્પરરી સો સવાસો દીકરીઓ ભણે એવી આપણે વ્યવસ્થા કરવાની તૈયારી પર છે. આજે મેં પ્રવીણભાઈને હમણાં વાત કરી, એમાં પણ જે કંઈ નાના મોટા કોઈને સહભાગી થવું હોય તો થજો. પણ સમાજ જ્યારે ભેગો થતો હોય ત્યારે કોઈ પક્ષાપક્ષી કર્યા સિવાય, કોઈની વાત બીજી ત્રીજી માન્યા સિવાય, કોંગ્રેસ ભાજપ કે બીજી ત્રીજી વાતો કર્યા છે, જ્યાં સમાજ ભેગો થાય ત્યાં રહેવું, જો આપણો ક્ષત્રિય સમાજ ભેગો થાય ત્યાં રહેવું, એવી આપ સૌને અપીલ કરવા માટે આવ્યો છું. આપ સૌને મને મને બોલાવી મારું સન્માન કર્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. બંધારણ બધા પાળજો. જો કે આપણે હોય શપથ બધાને લેવરાયા હતા અને શપથમાં બધા રાજીપો હતા, એટલે રાજીપામાં ભેગો રાજીપો પૂજ્ય સદારામ બાપાની આજે જ્યોત જલતી રહી છે. અને આજે એક વાત મને કહેવાની મન થાય કે આજે જલારામમાં, વીરપુરમાં જલારામ બાપા પ્રગટ થયા, જુનાગઢમાં નરસિંહ મહેતા પ્રગટ થયા, દ્વારકામાં કૃષ્ણ મારો પ્રગટ થયો. અને આજે હું તમને બહુ વધારે તો ના કહ્યું, મહાપુરુષની હું ટીકા કરી શકું, શું વાત, અરે સોરી, શું વાત કરી શકું, પણ એટલું ચોક્કસપણે કહી દઉં કે મને જે સદારામ બાપાનું જે વાવેતર છે, નવ્વાણું વર્ષ સુધી એમની જે ભક્તિ છે સાહેબ, એ ભક્તિ આવવાવાળા સમયમાં ક્યાંક પ્રગટ થશે, થશે, થશે ને થશે. આ સમાજે ક્યાંય ભૂલા પડવાની જરૂર નહીં સાહેબ. આ સદારામ બાપા ટૂંક સમયની અંદર ક્યાંક જેમ જેમ વગરમાં જેમ લાખોની મેદનીમાં સમાજ ભેગો થઈને આજે સદારામ બાપાના નામે જાગૃતતા ઊભી થઈ, એમ આવતીકાલે સદારામ બાપાના નામે ક્યાંક ને ક્યાંક નવું પ્રગતિ, સદારામ બાપા જેવો મહાપુરુષ ક્યાંક પ્રગટ થશે. કે રાત્રે જાગવાનું છે ઢાઢની વાત તો કરશો જ નહીં. અને અત્યારે વાતાવરણ ઠંડીનું છે, દીદા ઠંડી તો હશે, પણ કોઈ એવું કોઈ મગજ પર ના લેતા ઠંડી ચો આગા પાછું કરાય એમ. ઠાકોર સાહેબ માધ્યમથી અમે ઠાકોર સમાજની મોટી સંખ્યામાં મીટિંગ મળી છે. અમે મિત્ર સામાજિક સગાવાલા ચિંતા કરે છે એવા બનાસકાંઠા જિલ્લાના સેનાના પ્રમુખ ભાઈ શ્રી ડીડી જાલેરા, એવા જ આપણા જિલ્લાનું આપણું નેતૃત્વ કર્યું, તમારી સૌની વચ્ચે ચિંતા કરી, તમારે બધાની વચ્ચે જ્યારે બોલાવો ત્યારે એકબીજાના સાથ આપે, સહયોગ આપે અને આપણી નાની મોટી વાત હોભળે એવા જિલ્લાના પ્રમુખ સેનાના ભાઈ શ્રી જીભાજીભાઈ. જો ભાઈ મફાજી છે, અશોક છે, ઠાકોર સેનાના બધા સમાજના આગેવાનો ભેગા થયા છો. આજે સન્માન્ય મંચ અને આજુબાજુના વિસ્તારમાંથી ઠાકોર સેનાના આજે અલ્પેશભાઈને સમર્થન આપવા, ઠાકોર સેનાને સમર્થન આપવા, ઠાકોર સમાજને સમર્થન આપવા માટે સેનાના સૌ આગેવાનોને ચંદનજી ઠાકોરના રામ રામ છે. ખૂબ સારી વાત છે સાહેબ, ખૂબ સારી વાત કરી. ખોટું મોટામાં મોટું સિમ્બોલ ગુજરાતમાં મળ્યું છે. બે સોળમાં ભૂતોના ભવિષ્ય કર્યું એવું સંમેલન અમદાવાદમાં કેટલાની ગાડીઓ તતન દાડે હાથમાં આવી. કેમ જીવાજી? સંખ્યામાં ઠાકોરો શહેર શહેરમાંથી, દૂર દૂરથી આજે સમગ્ર ગુજરાતમાં ચાલુ સરકારને પણ નોંધ લેવી પડી કે ઠાકોરોમાં એકતા છે. એવો પ્રસંગ હમણાં ટૂંક સમય પહેલા ધામ પૂજ્ય સદારામ બાપાના સાનિધ્યમાં કોઈને આમંત્રણ નતું આવ્યું, વાત સાચી છે, બધાને આમંત્રણ નતું પહોંચ્યું. મીટિંગ કરી હતી આપણે રંગ ભવનમાં, એની અંદર આખા સમાજમાં બધા ભેગા થઈને આયા હતા સાહેબ. મેં જીબાજીભાઈને નિમંત્રણ લીધું, બંધારણ હતું. સમાજમાં એક આકલ કરી કે આપણે ઓગળ ધામે સદારામ બાપાના નામે બંધારણ સમાજનું બંધાય છે, એમાં જવાનું સાહેબ. એક બે લાખ થી વધારે ઠાકોરો ભેગા થયા સાહેબ. ઓનાથી મોટી વાત કઈ હોય સાહેબ? મારો સમાજ પાછળથી સાહેબ, પાછળની આશાઓ આશાઓ છોડી મેલો. હવે ભૂમિપૂજન થઈ રહ્યું છે ને, એમાં મારો દીકરો ક્યાંક ડોક્ટર એન્જિનિયર બનશે, એમાં મારી બેન કે ક્યાંક પોલીસમાં કે ક્યાંક ભરતીમાં જશે. અને એક શિક્ષણનું મોટું ધામ જ્યારે ગાંધીનગરમાં ઊભું થઈ રહેવા છે, ત્યારે આપણે બધા જ સહેમતથી, તાકાતથી, શક્તિથી આપણે જેટલા એક જીએ, બે જીએ, ચાર જીએ, આઠ જીએ, વીસ જીએ, પચાસ જીએ, હજારો જીએ, લાખો જીએ, સોળમાં જેમ ખબર પડી હતી એમ છવ્વીસમી જાન્યુઆરીને રાતે ગુજરાતના અઢારે આલમને ખબર પડી જો ઠાકોર ગાંધીનગરમાં ભેગો થયો. ગાંધી અડાલજમાં મિટિંગ હતી ને એમના ઠાકોર સેનાના છોકરાએ મને બોલાયો હતો કે સાહેબ પાંચ મિનિટ આવો, એ તું ઠોઠા બનાવ્યા હતા.
શું કે તુવેર ઠોઠા ખાવા સાહેબ, એમ સમાજની ખૂબ મોટી મીટિંગ ભેગી થઈ હતી. આજે ગાંધીનગર તાલુકાનો, ગાંધીનગરના આજુબાજુના વિસ્તારનો ઠાકોર આજે સજ્જ થઈને બેઠો છે કે ક્યારે છવ્વીસમી જાન્યુઆરી આવે, ક્યારે છવ્વીસમી જાન્યુઆરી આવે અને અમે આજે આ સમાજના સંમેલનમાં ભેગા થઈએ. એટલે આ બહુ બહોળી સંખ્યામાં આવ્યા છે. ખાસ કરીને આપણા સમાજના બંધારણની અભિનંદન આપો. હમણાં વેજાવાડામાંથી કેશાજીભાઈનો મારે ઉપર ફોન આવ્યો, એમના ભાઈ આપણે ભાઈનો, કે ચંદનજી, અમારે એક હગા વેજાવાડાની અંદર શીરો મગ ને આવું બધું બનાવે. ભાઈ ત્યાં એને ચમ કરશું? એટલે ફોન કર્યો એમાં કોકને કે સાહેબ શું કરીએ? મૂકો આ બધું ના કરો, ખીચડી કઢી કરો. સાહેબ એક જ વાતમાં માની લીધી અને બધા ગામના પાંચ પચીસ ડીડી ભેગા થઈને એમને એવું કીધું કે ભાઈ તમે આ પ્રસંગ કરશો તો અમે જમવા નહીં આવીએ. અને એમને જે સીધું સામાન હોરી લાયા હતા એ પાછું આલી આયા અને ખીચડી કઢી કરી. આ તાજો દાખલો ત્રણ દિવસ પહેલાનો વેદાવાળા. એવું આજે મેં એક વિડીયો પર જોયું, અને ઘેર લગ્નની કંકુતરી લખાઈ ગઈ છે, કમ્પ્લીટ થઈ ગઈ છે, અને એના પરિવારને ભેગા થઈને પૂછ્યું કે ભાઈ શું કરીએ? એમને કીધું કે ભાઈ જે વગરના ધામમાં સદારામ બાપાના સાક્ષી જે બંધારણ કર્યું છે એ બંધારણમાં તારે રહેવું હોય તમે તારા પ્રસંગમાં આવશું, તારે બંધારણમાં ના રહેવું તું તાર જલસા કરવા એમ કર. એટલે સમગ્ર ઉત્તર ગુજરાતમાં બંધારણના ભડદા પડ્યા છે. આજે તળેટીમાં પણ મિટિંગ હતી, તળેટીમાં પણ ચર્ચા થઈ છે. આજે પાટણ, બનાસકાંઠા, વાવ થરાદનો બંધારણમાં આપણે સહભાગી થયા. એવું જ પણ આજે મહેસાણા પણ નિમંત્રણ કરે છે, ગાંધીનગર પણ નિમંત્રણ કરે છે. આ છવ્વીસમી નો તમારો પ્રોગ્રામ પતી જાય એટલે આગળની રણનીતિ નક્કી કરવાની છે.
ચંદનજી ઠાકોરને આપ સાંભળી રહ્યા હતા અને જે રીતે અલ્પેશ ઠાકોરે આહવાન કર્યું છે અને જે પ્રકારે છવ્વીસમી જાન્યુઆરીએ અલ્પેશ ઠાકોરે રાત્રે ત્રણ વાગે જે પ્રકારે સમાજને આહવાન કર્યું છે અને સત્યાવીસ મેનો જે સૂરજ ઉગવાનો છે તે ઠાકોર સમાજ માટે સોનાનો સૂરજ ઉગવાનો છે, આ પ્રકારની વાતો થઈ રહી છે. અને આવનારા દિવસોમાં સમાજની અંદર શિક્ષણ થકી જે પણ પ્રગતિ કરવાની છે તેને લઈને ઠેર ઠેર ઠાકોર સમાજમાં ચર્ચા થઈ રહી છે અને હવે આવનારા દિવસોમાં આ સપનું હવે સાકાર થવા જઈ રહ્યું છે. ત્યારે આ મિટિંગના આયોજનના ભાગરૂપે ચંદનજી ઠાકોરે પણ સમગ્ર ટીમને આહવાન કર્યું છે કે મોટી સંખ્યામાં સવારે રાત્રે ત્રણ વાગે જે પ્રકારે અલ્પેશ ઠાકોર સાહેબે આહવાન કર્યું છે ત્યારે સૌએ જવાનું છે અને જે પ્રકારે અલ્પેશ ઠાકોર સાહેબ સમાજને એક કરી રહ્યા છે તે ખરેખર ધન્યવાદને પાત્ર છે. આ પ્રકારની વાતો પણ આ મિટિંગની અંદર ચંદનજી ઠાકોર સાહેબે કરી હતી.